નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરી છે શેર બજાર તથા આઈપીઓ લગતા તમામ મહત્ત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ઘણા મિત્રોનો અનેક વખત ત્યાં મેસેજ હતો અને કોમેન્ટમાં પણ જણાવતા હતા કે એસએમઈ આઈપીઓ વિશે પણ કવર કરો. તો આપણે એસએમઈ આઈપીઓ વિશે ટૂંક સમયમાં જેમ ટાઈમ મળશે તે રીતે કવર કરવાનો પ્રયાસ કરશું. પણ એસએમઈ આઈપીઓમાં એક બાબતનું ખાસ ધ્યાન રાખજો કે તેમાં મિનિમમ અરજીની રકમ 2.5થી 3 લાખ રૂપિયાની હોય છે અને તેમાં હાઈ રિસ્ક હાઈ રિવોર્ડ હોય છે. તો એસએમઈ આઈપીઓમાં અરજી કરતાં પહેલાં તેનું સંપૂર્ણ વિશ્લેષણ કરજો અને તમારા નાણાકીય સલાહકારની સલાહ લેજો. આજે આપણે વાત કરશું એક એસએમઈ આઈપીઓ વિશે. તો આજે આપણે વાત કરશું GLOBETIER INFOTECH લિમિટેડના SME IPO વિશે. તમને શક્ય એટલી તમામ વિગતવાર માહિતી આપવાનો પ્રયાસ કરશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચલો શરૂઆત કરીએ કંપનીના વ્યવસાયથી. પણ તે પહેલાં હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી આપજો. તો GLOBETIER INFOTECH એ નાના અને મધ્યમ કદના વ્યવસાયો એટલે કે એસએમઈએસથી લઈને મોટી કંપનીઓ સુધી દરેક માટે ખાસ IT અને એસએપી સપોર્ટ સેવાઓ પૂરી પાડતી કંપની છે. આ કંપનીનો મુખ્ય ઉદ્દેશ તેના ક્લાયન્ટ્સને IT સેવાઓ દ્વારા તેમના બિઝનેસના લક્ષ્યો પ્રાપ્ત કરવામાં મદદ કરવાનો છે. વાત કરીએ કંપનીની મુખ્ય સેવાઓ અને ખાસિયતોની, તો કંપની દરેક ક્લાયન્ટ જરૂરિયાત મુજબ ખાસ IT solution તૈયાર કરે છે. કંપની હંમેશા ઉચ્ચ ગુણવત્તાવાળી સેવાઓ આપવા માટે પ્રતિબદ્ધ છે. કંપનીનું મુખ્ય કાર્યાલય નોઈડામાં છે અને બેંગલુરુમાં તેમનું બેકઅપ સેન્ટર છે, જેથી ગમે તે પરિસ્થિતિમાં પણ સેવાઓ ચાલુ રહે છે. અને કંપની પાસે નિષ્ણાતોની એક ટીમ છે, જરૂર પડે તરત જ મદદ કરવા તૈયાર હોય છે. વાત કરીએ કંપનીની સેવાઓ અને સોલ્યુશન્સની, તો કંપની એવી કંપની છે જે વ્યવસાયનું આધુનિક ટેકનોલોજી સોલ્યુશન આપીને વિકાસ કરવામાં મદદ કરે છે. કંપનીની મુખ્ય સેવાઓની વાત કરીએ તો પ્રથમ છે IT FMS support, એટલે કે આ સેવા હેઠળ કંપની ગ્રાહકોના IT સિસ્ટમનું સંચાલન કરે છે. આમાં IT service desk, cloud support, network security અને ડેટા સેન્ટર મેનેજમેન્ટનો સમાવેશ થાય છે, જેથી કામગીરીમાં કોઈ વિક્ષેપ ન આવે. ત્યારબાદ બીજું છે એપ્લિકેશન સપોર્ટ અને ડેવલપમેન્ટ. તો કંપની હાલની એપ્લિકેશનને જાળવી રાખે છે અને સમસ્યાઓનું નિવારણ કરે છે. આ ઉપરાંત જરૂરિયાત મુજબ વેબ અને મોબાઈલ એપ્લિકેશન પણ બનાવે છે. ત્યારબાદ છે સ્ટાફ ઓગમેન્ટેશન. કંપની ગ્રાહકોની જરૂરિયાત મુજબ કોન્ટ્રાક્ટ અને કાયમી ધોરણે કુશળ કર્મચારીઓ પૂરા પાડી અને ટીમને મજબૂત બનાવવામાં મદદ કરે છે. ત્યારબાદ છે ડિજિટલ ટ્રાન્સફોર્મેશન, એટલે કંપની વ્યવસાયનો ડિજિટલ યુગમાં રૂપાંતરિત કરવામાં સહાય કરે છે, જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી, ઓટોમેશન અને ડેટા એનાલિટિક્સ જેવી ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. અને કંપની ગ્રાહકોને ક્લાઉડ ટેકનોલોજી અપનાવવામાં માર્ગદર્શન અને મદદ કરે છે, જેમાં ક્લાઉડ કન્સલ્ટિંગ, માઇગ્રેશન મેનેજમેન્ટ જેવી સેવાઓનો સમાવેશ થાય છે. અને છેલ્લું છે કે આ સેવાઓ દ્વારા કંપની ગ્રાહકોના ડેટા અને IT સિસ્ટમને સાયબર સિક્યોરિટી એટલે કે infosec services, cyber security, cloud security, network અને નેટવર્ક સિક્યોરિટી જેવી આધુનિક તકનીકો દ્વારા સુરક્ષિત રાખે છે.
તો આ વાત કરીએ આપણે કંપનીના પ્રાથમિક વ્યવસાયની. હવે વાત કરીએ આઈપીઓની, તો આઈપીઓ આવતીકાલથી એટલે કે 25 ઓગસ્ટે શરૂ થાય છે અને 28 ઓગસ્ટે પૂર્ણ થશે. ભાવ રહેશે 72 રૂપિયા પ્રતિ શેર. ઇસ્યુ સાઇઝ છે 31 કરોડની અને લોટ સાઇઝ રહેશે 1600 શેરની. પણ મિનિમમ એપ્લિકેશનની શેર મળશે 3200, એટલે કે બે લોટની અરજી કરવી ફરજિયાત છે. આગળ વાત કરીએ કંપનીના ગ્રાહકોની, તો કંપની મુખ્ય રીતે તેના ગ્રાહકોને સેવા આપે છે, જેમાં છે સીધા ગ્રાહકો અને બીજું છે સિસ્ટમ ઇન્ટિગ્રેટર. તો સીધા ગ્રાહકો એટલે કંપની સીધા જ ગ્રાહકો સાથે કરાર કરીને વચેટિયાઓ વગર સેવા પૂરી પાડે છે અને બીજું છે સિસ્ટમ ઇન્ટિગ્રેટર. આ દ્વારા આ પદ્ધતિમાં કંપની સિસ્ટમ ઇન્ટિગ્રેટર સાથે કરાર કરીને તેનો દ્વારા અંતિમ ગ્રાહકોને સેવા આપે છે. હવે આપ જે ટેબલ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તેમાં પ્રથમ ટેબલની વાત કરીએ તો કંપનીનું કયા સેક્ટરમાંથી કેટલું રેવન્યુ આવે છે, એટલે કઈ સિસ્ટમમાંથી, સીધા ગ્રાહકોમાંથી કે સિસ્ટમ ઇન્ટિગ્રેટર્સમાંથી. તો 2025ની વાત કરીએ તો સિસ્ટમ ઇન્ટિગ્રેટરમાંથી કંપનીનું રેવન્યુ આવે છે 67% અને નોન સિસ્ટમ ઇન્ટિગ્રેટર્સમાંથી આવે છે 32%. ત્યારબાદ બીજું ટેબલ જે છે તેમાં ડોમેસ્ટિક અને સ્થાનિક રેવન્યુની વાત કરીએ તો 2025ના આંકડા મુજબ કંપનીનું એક્સપોર્ટ તરફથી ફક્ત 1.55% રેવન્યુ છે અને ડોમેસ્ટિક એટલે કે સ્થાનિક 98.45% જેટલું રેવન્યુ કંપનીનું ભારતમાંથી જ આવે છે. અને છેલ્લે વાત કરીએ કર્મચારીની, તો account section, admin section, business operation જેવા તમામ સેક્શનના કુલ મળીને કંપનીમાં 707 કર્મચારીઓ કામ કરે છે. હવે આગળ આપણે વાત કરીએ કંપનીના નાણાકીય પરિસ્થિતિની, તો તે કંપનીએ 2023, 24 અને 25ના આંકડાઓ આપે છે. તો 2023માં કંપનીને 86 કરોડની આવક સામે 3.35 કરોડનો નફો હતો. 2024માં 88 કરોડની આવક સામે 3.74 કરોડનો નફો હતો અને 2025માં 94 કરોડની આવક સામે 5.50 કરોડનો ચોખ્ખો નફો કંપનીએ કરેલો છે. હવે વાત કરીએ 2023-24ની, તો તમે જોઈ શકો છો કે સામાન્ય એવો આવક અને નફામાં વધારો થયો છે. તો તેના વિશે તમને સરસ માહિતી આપીએ તો નાણાકીય વર્ષ 2023-24માં કંપનીની કુલ આવક 88 કરોડ થઈ છે, જે ગયા વર્ષના 86.61 કરોડ કરતાં થોડી વધારે છે. આવક આ મર્યાદિત વૃદ્ધિનું કારણ એ છે કે કંપની ઓછો નફો આપતા પ્રોજેક્ટને બંધ કરવાનો નિર્ણય લીધો. જોકે આ વ્યૂહાત્મક પગલાં અને ખર્ચમાં ઘટાડાના કારણે કંપનીનો ચોખ્ખો નફો 3.74 કરોડ થયો, જે ગયા વર્ષના 3.35 કરોડ કરતાં થોડો વધ્યો અને કંપનીએ નવા લોન લીધી, તેનો વ્યાજનો ખર્ચ પણ વધ્યો. આ બાબત બતાવે છે કંપની નફાકારકતા વધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. હવે વાત કરીએ 24-25ની, તો નાણાકીય વર્ષ 2024-25માં સારી એવી પ્રગતિ જોવા મળી. કંપનીની કુલ આવક 88 કરોડથી વધીને 94.81 કરોડ થઈ, જે દર્શાવે છે કે બિઝનેસ સતત વધી રહ્યો છે. આવકમાં વધારાની સાથે કંપનીનો નફો પણ 3.74 કરોડથી વધીને 5.50 કરોડ થયો છે. આનું મુખ્ય કારણ એ છે કે કંપનીએ ખર્ચાઓનું અસરકારક રીતે સંચાલન કર્યું છે. ખાસ કરીને કર્મચારીઓની સંખ્યા ઘટાડવાના કારણે પગાર અને અન્ય ખર્ચાઓમાં 4.66 કરોડનો મોટો ઘટાડો થયો, જેનાથી નફામાં સીધો વધારો દેખાણો. જોકે કંપનીએ નવી અસ્કયામતો ખરીદવા માટે લોન લીધી હોવાથી વ્યાજ અને અન્ય ખર્ચામાં થોડો વધારો થયો છે. પણ આ સરેરાશ બાબત એવું દર્શાવે છે કે કંપની માત્ર આવક વધારવા ઉપર નહીં, પરંતુ નફાકારકતા વધારવા ઉપર ધ્યાન આપી રહી છે.
હવે તમને એક વાત કરીએ કંપનીની કાયદાકીય બાબતોની, તો કંપનીનું કાયદાકીય બેકગ્રાઉન્ડ એકદમ સારું છે. કંપની તેના પ્રમોટર્સ, ડિરેક્ટર્સ અને પેટા કંપનીઓ સામે કોઈપણ પ્રકારના બાકી કેસ અથવા કાનૂની કાર્યવાહી નથી. આનો અર્થ એ છે કે કંપની સામે કોઈ ફોજદારી કેસ ચાલી રહ્યા નથી, સરકારી સંસ્થાઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, કોઈપણ પ્રકારના મોટા સિવિલ કેસ બાકી નથી. ટૂંકમાં બધી બાબતોમાં કંપની તેના સંચાલકો અને સંલગ્ન જૂથોની કાનૂની સ્થિતિ સંપૂર્ણપણે સ્પષ્ટ અને ચિંતામુક્ત છે. આ એક ખૂબ જ સકારાત્મક સંકેત છે. હવે વાત કરીએ ઓબ્જેક્ટ્સ ઓફ the ઇસ્યુની, એટલે કે આઈપીઓ લાવવાના મુખ્ય કારણોની, તો ફ્રેશ ઇસ્યુ છે 25.83 કરોડનો. કંપની તેના આઈપીઓ દ્વારા એકત્ર થયેલ નાણાંનો ઉપયોગ ત્રણ મુખ્ય કાર્ય માટે કરશે, જેમાં પ્રથમ છે 11 કરોડ અને 50 લાખ રૂપિયા કંપનીની દૈનિક જરૂરિયાતો અને કામકાજ માટે, એટલે કે વર્કિંગ કેપિટલ માટે ઉપયોગ કરશે. 8 કરોડ અને 30 લાખ રૂપિયા કંપની લીધેલી અમુક લોનની સંપૂર્ણ અથવા આંશિક ચૂકવણી માટે અને 4.09 કરોડ કંપની સામાન્ય બિઝનેસ હેતુઓ અને ભવિષ્યના વિકાસ માટે ઉપયોગ કરશે. હવે જલ્દીથી વાત કરી લઈએ પાંચ સારી અને પાંચ નબળી બાબતોની. તો શરૂઆત કરશું સારી બાબતોથી. તો વિવિધ સેવાઓ કંપની આપે છે, એટલે company managed IT, cloud solution, application support અને સાયબર સિક્યુરિટી જેવી ઘણી બધી સેવાઓ પૂરી પાડે છે, જેથી ગ્રાહકોને દરેક જરૂરિયાતો પૂરી કરી શકાય. ત્યારબાદ છે કુશળ ટીમ, એટલે કંપનીની ટીમ ડિજિટલ ટ્રાન્સફોર્મેશન અને ક્લાઉડ જેવી આધુનિક ટેકનોલોજીમાં નિષ્ણાંત છે, જેનાથી ગ્રાહકોને શ્રેષ્ઠ અને નવીન સોલ્યુશન મળી રહે છે અને કંપની દરેક ગ્રાહકની જરૂરિયાતોને સમજી તેમને અનુરૂપ સેવાઓ આપે છે, જેનાથી ગ્રાહકો સાથે મજબૂત સંબંધો બને છે. ત્યારબાદ છે અનુભવી પ્રમોટર અને પ્રમોટર શ્રી રાજીવ શુક્લાજીનો અનુભવ કંપનીને યોગ્ય માર્ગદર્શન અને સ્થિરતા પૂરી પાડે છે, જેનાથી ભવિષ્યમાં વૃદ્ધિની તકો મળે છે. અને છેલ્લું છે ગુણવત્તા ઉપર ધ્યાન, એટલે કે ફોકસ ઓન ક્વોલિટી. IT સેવાઓ અને એસએપી સપોર્ટમાં ગુણવત્તા જાળવી રાખવાનો કંપનીનો પ્રયાસ તેના ગ્રાહકોમાં વિશ્વસનીય બનાવે છે. વાત કરીએ નબળી બાબતોની, તો ઘણીવાર ગ્રાહકો પાસેથી સમયસર ચૂકવણી ન મળવાના કારણે કંપની રોકાણ સંચાલનમાં મુશ્કેલીઓ પડે છે. ત્યારબાદ છે ટેકનોલોજી, એટલે કે IT ઉદ્યોગમાં ખૂબ જ ઝડપથી ટેકનોલોજી બદલાય છે. નવી ટેકનોલોજી સાથે સતત અપડેટ રહેવું પડે છે અને તેમાં રોકાણ કરવું એક મોટો પડકાર હોય છે. ત્યારબાદ છે ઓછા નફાવાળી સેવાઓ. કેટલીક સેવાઓમાં નફાનું માર્જિન ઓછું હોવાથી કંપનીને એકંદરે નફા ઉપર અસર થઈ શકે છે. ત્યારબાદ છે કર્મચારીઓને જાળવી રાખવા, એટલે કે અનુભવી કર્મચારીઓને જાળવી રાખવા મુશ્કેલ છે, તે કોઈ પણ સેક્ટર હોય કે કોઈ પણ કંપની હોય, કારણ કે તેમને સારો પગાર અને સુવિધાઓ આપવી પડે છે. ત્યારબાદ છે લાંબી ચૂકવણી અવધિ, એટલે કે લોંગર પેમેન્ટ સાયકલ્સ. ગ્રાહકો પાસેથી મોડી ચૂકવણી મળવાથી કંપની નાણાકીય સ્થિરતા ઉપર થોડી અસર થઈ શકે છે. આ એક નોર્મલ નબળી બાબતો કહી શકાય. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે SME IPO high risk high રિવોર્ડની સંભાવના હોય છે. તો અમને અંગત રીતે આ કંપનીમાં કોઈ ખાસ ખરાબ બાબતો દેખાતી નથી, પણ અનેક ઘણી સારી બાબતો દેખાય છે. પણ એક વાત યાદ રાખવી કે સ્ટોક માર્કેટમાં નિશ્ચિત કંઈ પણ નથી. જે કંઈ પણ રોકાણ કરો તે તમારા નાણાકીય સલાહકારની સલાહ લઈને કરવું. કોઈ પણ પ્રકારના નફા કે નુકસાન માટે અમે જવાબદાર નથી. આ વિડીયો ફક્ત તમારે માહિતી માટેનો બનાવેલો છે. તો આ વાત કરીએ આપણે GLOBETIER INFOTECH LIMITEDના SME IPO વિશે. તો આવા જ તમામ મહત્ત્વના અપડેટ, મેઇન બોર્ડ અને SME IPOના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આભાર.